નમસ્કાર મિત્રો, હું છું આપનો યુવા સાથી પારસ શાહ. આજે ફરીથી એક ટ્રાફિકના નિયમને લઈને આજે ફરીથી આ વિડીયો બનાવી રહ્યો છું. એક થોડાક દિવસ પહેલાં આપણા ટ્રાફિક પોલીસ કમિશનરે એક પ્રેસ not જાહેર કરી હતી ને જે એકત્રીસ તારીખ સુધી ડ્રાઈવ ચલાવી રહ્યા છે કે જે પણ લોકો રોંગ સાઈડમાં આવશે તેના ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થશે. આ કાયદો એટલા માટે છે, આ ડ્રાઈવ એટલા માટે છે, કારણ કે હજારો લોકોના જ્યારે મૃત્યુ થતા હોય ત્યારે ટ્રાફિક પોલીસ કમિશનર આપણા માટે ચિંતા કરે છે અને એક પ્રેસ not જાહેર આપણા માટે કરી છે અને કડકમાં કડકમાં કાયદેસરની કાર્યવાહી આપણા ઉપર થશે. ત્યારે મારો પ્રશ્ન એક જ છે કે કાયદો માત્ર ને માત્ર સામાન્ય લોકો માટે જ કેમ, મોટા લોકો માટે કેમ નહીં? આજે ફરીથી ગુજરાત સમાચારની અંદર એક કિસ્સો આવ્યો છે અને જેની અંદર ઘાટલોડિયાના જે પીઆઈ છે મોરી સાહેબ, એ આજે ત્યાં પણ જે કોઈ પણ ટ્રાવેલ્સ આવે છે તેને અંદર પણ આવવા દે છે અને એ જગ્યાએ પાર્કિંગ પણ કરવા દે છે. અને જ્યારે કોઈ એમના ઉપર પ્રશ્ન પૂછવા માટે જાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ, હાઈકોર્ટે એવું તો નથી કીધું કે અહીંયા પાર્કિંગ નહીં થાય. અમદાવાદ પોલીસ કમિશનરનું જાહેરનામું છે, હાઈકોર્ટનો ચુકાદો છે કે સવારના આઠ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી કોઈ પણ ટ્રાવેલ્સ બસ શહેરી વિસ્તારમાં આવવી જોઈએ નહીં. તો અમદાવાદ પોલીસ કમિશનરના પરિપત્રનું, જાહેરનામાનું પાલન એમના જ અધિકારીઓ દ્વારા થતું નથી. તો સવાલ માત્ર ને માત્ર એટલો જ છે કે આ કાયદો ખાલી નાના લોકો માટે જ કેમ? અને આ જે હું વાત કરું છું, આ કિસ્સો ગુજરાત સમાચાર પેપરની અંદર આજે જ આવ્યો છે અને આ ખાલી એક ટ્રાવેલ્સ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન માટે નહીં, પણ તમે પાલડી પોલીસ સ્ટેશનમાં આવો, એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં જાઓ, શાહીબાગની અંદર જાઓ, નરોડા વિસ્તારની અંદર જાઓ, તમામ જગ્યાએ ટ્રાવેલ્સ બસો અંદર આવે છે. તો કોની રહેમ નજર હેઠળ આ બધી ટ્રાવેલ્સ બસો અંદર આવે છે? કેમ આ લોકોને કોઈ કાયદા લાગુ નથી પડતા? કેમ સીસીટીવીની અંદર આ મોટી છપ્પન સીટરની લક્ઝરીઓ કેમ અંદર નથી આવતી? જો નાના ટુ વ્હીલરો તમે પકડી શકતા હોય તો આ છપ્પન સીટરોની લક્ઝરી કેમ નહીં? જો મારી આ વાતથી મિત્રો તમે સહમત હોય તો તમારા મંતવ્ય મને કમેન્ટની અંદર જણાવજો અને આ વાત જો ટ્રાફિક પોલીસ કમિશનરને ના ખબર હોય તો આ વિડીયોને સાહેબ ત્યાં સુધી પહોંચાડજો અને જે અધિકારીઓ એમના જ પરિપત્રનું જો ઉલ્લંઘન કરતા હોય તો સાહેબને એ પણ મારી વિનંતી છે કે એમના જ અધિકારીઓ ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.